દાહોદ જિલ્લામાં ફતેપુરા તાલુકાના સુખસર વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગ અને સુખસર પોલીસની ઘોર બેદરકારી. મળતી માહિતી મુજબ સુખસરમાં માટી માફિયા ડમ્પર ચાલકો બે ફાર્મ ખુલ્લેઆમ ઓવરલોડ માટી ભરીને સુખસર બજારમાં જ ચાલી રહ્યા છે. શું તંત્ર પણ શું મિલીભગત છે? ત્યારે સુખસર ટ્રાફિક પોલીસ કાન આડા હાથે રાખીને ઊંઘી રહી હોય એવું લાગી રહ્યું છે. આમ નાના વાહન ચાલકોને લોકો જાહેરમાં રોકીને દંડ ફટકાવવામાં આવે છે અને આવા ડમ્પર ચાલકો બેફામ ઓવરલોડ માટી ભરીને ચાલી રહ્યા છે, ત્યારે કોની રહેમ નજર હેઠળ એ ચાલી રહ્યું છે એવી લોક ચર્ચાનો વિષય બન્યો છે. સુખસરમાં આવા ખનીજ માફિયાઓ કેમ ચાવરવામાં આવી રહ્યા છે? આવા ડમ્પર ચાલકો જ્યારે મોટું દુર્ઘટના કે મોટું અકસ્માત થશે ત્યારે તંત્ર જાગશે? આ રીતે ના ખનીજના માફિયા કોની રહેમ હેઠળે માટી ઓવરલોડ ભરી ચાલી રહ્યા? શું આવા ડમ્પર ચાલકો ઉપર લાગતા વળગતા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. રિપોર્ટર કપિલ બારિયા.